lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, મહાશિવરાત્રિ એટલે શંકરની આરાધના કરવાનું મહાપર્વ અને દર વર્ષે મહા મહિનામાં આપણે આ પર્વની રાહ જોઈએ છીએ. અને દેવોનો દેવ એટલે મહાદેવ. તો આ દેવોના દેવનું કોઈ મહાપર્વ આવે તો આપણે એમના આશીર્વાદ તો મળે જ, પણ આપણા જીવનના દુઃખોને દૂર કરવાની તાકાત પણ આવા પર્વથી આપણને મળતી હોય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી વાત જાણીએ કે જેનાથી આપણે આપણા જીવનના ઘણા બધા દુઃખોને દૂર કરી શકીએ. આજે હું તમને એવા 5 ઉપાય બતાવું, જો તમે જીવનમાં મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરો છો તો જીવનની ઘણી બધી લાઈન દોરી સરખી થાય, આપણે સુખ પ્રાપ્ત કરી શકીએ, માંદગી દૂર કરી શકીએ અને જીવનને એકદમ સહજ રીતે જીવી શકીએ. માનવ જીવનમાં સ્વાસ્થ્ય, આપણી જે તબિયત છે એ સારી હોવી ખૂબ જરૂરી. જે વ્યક્તિનું સ્વાસ્થ્ય ખરાબ હોય એ માણસને જિંદગી જીવવાનો રસ ઓછો હોય, કારણ કે શારીરિક પીડા, માનસિક પીડા એને સતાવતી હોય. પણ જો આપણે આ દેવોના દેવ મહાદેવની સાથે જોડાઈએ અને એમની પાસે જે તાકાત છે, જે શક્તિ છે, એમના જે આશીર્વાદ છે એ જો જીવનમાં મેળવવાનો પ્રયત્ન કરીએ તો આપણે ઘણી બધી રાહત મળે. તો મિત્રો, માનવ જીવનમાં જ્યારે સ્વાસ્થ્ય ખરાબ હોય, માંદગી આપણે ભોગવતા હોય, લાંબો સમય આપણે માંદા રહેતા હોઈએ, તો શિવરાત્રિના દિવસે એક એવો સરસ ઉપાય આપણે કરવો જોઈએ જેનાથી આપણે આમાંથી મુક્તિ મળે. તો મિત્રો, આ શિવરાત્રિના દિવસે જો તમે લાંબી માંદગી ભોગવો છો અને એમાંથી છુટકારો મેળવવો છો ને, તો બહુ સરસ ઉપાય આપું છું. ઉપાય, ગાયના દૂધમાં મધ ભેળવવાનું અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવાનો, અને આ અભિષેક થયા પછી 5 બીલીપત્ર આપને લેવાના છે. એમાં લાલ ચંદન અને મધ ભેગું કરવાનું અને આ 5 બીલીપત્ર પર આ મધ અને ચંદનથી ચાંદલો કરી ને આ 5 બીલીપત્ર જો આપણે મહાદેવને અર્પણ કરીએ અને આપણે આપણી જે બીમારી છે એમાંથી મુક્તિ માંગીએ, તો હું એવું માનું છું કે આખું વરસ તમને બીમારીમાંથી મુક્તિ મળે અને જે રોગથી તમે પીડાઓ છો ને એ રોગ દૂર થાય અને સારું સ્વાસ્થ્ય આપણે પ્રાપ્ત કરી શકીએ. તો મિત્રો, કેટલો સહેલો અને સરળ ઉપાય. પણ મિત્રો, દિવસ કેવો? દેવોના દેવ મહાદેવનો જે સારામાં સારો દિવસ કહેવાય મહાશિવરાત્રિ, એ દિવસે આપણે આ ઉપાય કરીએ તો ચોક્કસ આપને એમના આશીર્વાદ પ્રાપ્ત થાય. બીજું માનવ જીવનનું દુઃખ છે ગરીબી. જે માણસ પાસે પેટ ભરવાનું અનાજ લાવવાના પૈસા નથી, જીવન જીવવા માટે જે જરૂરિયાતની વસ્તુઓ છે તે વસાવી નથી શકાતી, એના માટેના પૈસા આપણી પાસે નથી, તો આવા ગરીબ માણસોએ શિવરાત્રિના દિવસે એવો કયો ઉપાય કરવો જોઈએ જેનાથી એને ગરીબી દૂર કરવાના ઉપાયો મળે, મહાદેવની કૃપાથી ગરીબી દૂર થાય અને જીવનને સરળતાથી સહજ રીતે જીવી શકે. તો મિત્રો, શિવરાત્રિના દિવસે જો તમે ગાયના દૂધમાં ખડી સાકર ભેગી કરી અને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરો છો અને અભિષેક કર્યા પછી ભગવાનની કપૂરથી આરતી કરો છો, તો ચોક્કસ તમારી ગરીબી આવનારા સમયમાં ધીરે ધીરે દૂર થાય અને તમે એક સારું સહજ જીવન જીવી શકો. જેની પાસે કંઈ જ નથી, પેટ ભરવાના પૈસા નથી, એવા લોકોએ આવા ઉપાય કરવા જોઈએ અને આવનારા સમયમાં બહુ મોટી રાહત મેળવવી જોઈએ. ત્રીજું દુઃખ છે માનવ જીવનમાં, ઘણા માણસો જીવનમાં સ્થિર થઈ જ નથી શકતા. જીવનમાં એક કામ માંડ માંડ એ સેટ કરે ત્યાં કંઈક તકલીફ આવે, એમાંથી બહાર નીકળવાનું થાય, પાછું બીજું કંઈક કરવું પડે. એક સ્થાયી ધંધો ન કરી શકે, સ્થાયી નોકરી ન કરી શકે, જીવનને સ્થિર ન રાખી શકે. તો એવા લોકોએ શિવરાત્રિને દિવસે કયો ઉપાય કરવો જોઈએ? તો મિત્રો, બહુ સરસ ઉપાય છે અને એકદમ સહેલો. જો તમે કરો છો તો ચોક્કસ તમને આ ફાયદો મળે. આવા લોકોએ ગાયના દૂધમાં હળદર અથવા કેસર, જે લોકો દૂધમાં કેસર ભેળવી શકે છે તો બહુ સરસ. અને કદાચ તમારી પાસે એના પૈસા નથી, તમે કેસર નથી લાવી શકતા, તો આ તો દેવોના દેવ મહાદેવ અને એને પણ આપણે ભોળાનાથ કહીએ, તો આ ભોળાનાથને હળદરવાળા દૂધથી જો તમે અભિષેક કરો છો તો તમારી જીવનની જે અસ્થિરતા છે તે દૂર થાય અને સ્થિર જીવન તમે પ્રાપ્ત કરી શકો. તો મિત્રો, કેટલા નાના અને સરળ ઉપાય કે જે આપણે આવા સરસ દિવસે કરીએ તો આપણા જીવનને આપણે સંતુલિત કરી શકીએ, સ્થિર કરી શકીએ અને એક સારું શાંતિ ભરેલું જીવન જીવી શકીએ. હવે ચોથું દુઃખ જોઈએ તો ઘણા બધા લોકો આ દુઃખ ભોગવે છે. શારીરિક નબળાઈ, શરીર દુર્બળ પડી જવું, શરીરમાં તાકાત ન રહેવી, ખોરાકની કમી, માંદગીની અસર, કોઈક મહારોગની અસર, આ બધી અસરોને લીધે જે આપણે શારીરિક નબળાઈ ભોગવતા હોઈએ એવા લોકોએ શિવરાત્રિને દિવસે કયો ઉપાય કરવો? તો મિત્રો, તમારે ખાસ બહુ જ સરસ ઉપાય બતાવું છું અને એ તમે કરશો તો હું એવું માનું છું કે ચોક્કસ તમને આવનારા સમયમાં શારીરિક બળ મળે, તમારી નબળાઈ દૂર થાય, તમે મહેનત કરી શકો અને જીવનને સરસ દિશા આપી શકો. તો આવા લોકોએ છે ને દહીંમાં થોડું મધ ભેળવી અને આ દહીંથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શારીરિક રીતે નબળો માણસ હોય ને એના શરીરમાં બે ખામી હોય, એનો શુક્ર નબળો હોય, મંગળ નબળો હોય. તો શુક્ર એટલે શું? શરીરની ચામડી, શરીરના હાડકાં, શરીરના જોઈન્ટ્સ, આ બધી વસ્તુઓમાં તકલીફ આવે, એના શરીરમાં તાકાતની કમીને લીધે એનું વીર્ય ખલાસ થતું હોય. તો આ જે સફેદ ધાતુ છે ને એ દહીંથી આવે અને મંગળ એ લોહી છે આપણા શરીરનું, બરાબર? તો લોહી પણ આપણી તાકાત છે. તો જો આ દિવસે આપણે દહીં અને મધ ભેગા કરીને ભગવાન શિવને અર્પણ કરીએ અને ભગવાન પાસે તાકાત માંગીએ, શારીરિક શક્તિ માંગીએ તો ચોક્કસ મળે છે. તો મિત્રો, આવા નાનકડા ઉપાયથી તમે તમારી શારીરિક તાકાત ગુમાવી લીધેલી છે એ મેળવી શકો છો અને પાછા સ્વસ્થ થઈ શકો છો. અને મિત્રો, પાંચ મેં ઘણા એવા લોકો જોયા છે કે જેના જીવનમાં સુખ જ ના હોય, કોઈ પણ પ્રકારનું સુખ ના હોય. તો એવા લોકો જે બધી બાજુથી ખલાસ થઈ ગયેલા છે, જેની પાસે કોઈ શક્તિ નથી, તાકાત નથી, પૈસો નથી, માન સન્માન નથી, એવા લોકોએ કયો ઉપાય કરવો જોઈએ? એવા લોકોએ શિવરાત્રિને દિવસે પંચામૃત બનાવવું જોઈએ અને આ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. 5 અમૃત ધરતી પરના ભગવાને જે બનાવ્યા છે એ પંચામૃતને બનાવીને આપણે જો ભગવાન શિવનો અભિષેક કરીએ છીએ તો ચોક્કસ આપણને એમાં સારામાં સારું પરિણામ મળે અને આપણે તમામ સુખોને પામી શકીએ છીએ. અને મિત્રો, આવા નાનકડા ઉપાય આવા સરસ દિવસે, શિવરાત્રિના દિવસે જો આપણે કરીએ તો હું એવું માનું છું કે ભાઈ આપણા જીવનના તમામ દુઃખો આપણે દૂર કરી શકીએ અને જીવનને સરસ આકાર આપી શકીએ, દિશા આપી શકીએ અને તમામ સુખોને આપણે ભોગવી શકીએ. તો મિત્રો, આપ સૌ આ શિવરાત્રિના ઉપાયો જરૂર કરશો અને ચોક્કસ તમને એમાં ફાયદો બી થશે અને જીવનને આપણે સારું સરળ બનાવવામાં સફળ થઈશું. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. મિત્રો, આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.